એને કીધું કે આગળ ઉભી રાખો થોડી ગેર વર્તન કરતા હતા કાવા મારતા હતા ગાડી માંથી એવું એટલે એ આગળ જઈને ઉભા રહ્યા અને અમે ચાલુ ચાલુ બાઈકે હતા એને આવીને સીધું પાઇપ થી એટલે ધોકા થી માર ચાલુ કરી દીધો સીધો ગાડી હતી પોલીસ લખેલી કાળા કાજ હતા આગળ ધોકા પડ્યા હતા અને પોલીસની ની ટોપી પડી હતી ફૂલ ડ્રિંક કરી ગયા ખબર પડી જ જાય ને સાહેબ એટલી તો ખબર પડી જાય ને આપણને આગળ પોલીસ ની ટોપી પોલીસ લખેલું પોલીસ ના ધોકા દાઢી મૂચું હોય કટ હોય ખબર પડી જાય ને હાથમાં પગમાં પાછળ હા મિત્ર ને માયરો છે ને હા ખાલી ગાડી અથડાવવા બધે માંગ તો એમ છે સામાન્ય પબ્લિક ના કેમ સીધા મતલબ કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ માં આવી રીતે ગેરવર્તન કર્યું માયરા ને તો આ લોકોને કેમ નહીં